નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરીશું જે શેરો રોકાણકારોને એક જ વર્ષમાં આમ જોઈએ તો જબરજસ્ત રિટર્ન આપ્યું છે ને એક વર્ષમાં રોકાણકારો કરોડપતિ બની ગયા છે. આ કયો શેર છે અને કેમ આટલું બધું રિટર્ન આપ્યું, એના પાછળ શું કારણ છે, અથવા તો પછી કોઈ ઓપરેટર દ્વારા આ શેરને પંપ કરવામાં આવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી રોકાણ કરવા માંગતા હો તો પણ આ શેર વિશેની માહિતી મેળવી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં તમે રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે એકવાર આ શેરને લઈને તમે ચર્ચા કરી લેજો, પછી જ તમે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરજો. મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને પેજ પોતાના મિત્રો સાથે બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. અને આ વિડીયોમાં આપણે ફક્ત માહિતી આપીએ છીએ, રોકાણ કરવું કે ના કરવું એ નિર્ણય તમારે લેવાનો હોય છે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં એક વર્ષમાં સેન્સેક્સમાં બે પોઈન્ટ પચાસ ટકાનો અને નિફ્ટીમાં નિફ્ટી ફિફ્ટીમાં બે પોઈન્ટ ઓગણસાઠ ટકાનો ઘટાડો નોંધાયો છે. ટ્રમ્પ ટેરિફ અને ભૂ રાજકીય તણાવના કારણે શેર બજારમાં અસ્થિરતા જોવા મળી રહી છે, પરંતુ આ ઉતાર ચઢાવના માહોલમાં પણ કેટલાક શેર ધડાધડ ઉછળી રહ્યા છે. આમાં RRP સેમિકન્ડક્ટર શેરનો પણ સમાવેશ થાય છે, જેણે એક વર્ષમાં રોકાણકારોને દમદાર રિટર્ન આપીને માલામાલ કરી દીધા છે. છેલ્લા બાર મહિનામાં શેરની કિંમત પચીસ રૂપિયાથી વધી ચાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા થઈ ગઈ છે, એટલે કે એક જ વર્ષમાં તેને સત્તર હજાર ટકાથી પણ વધારેની તેજી આવી ગઈ છે. એટલે મિત્રો, એક વર્ષમાં પાછલા આપણે નિફ્ટી ફિફ્ટી અથવા તો પછી સેન્સેક્સનું રિટર્ન જોઈએ તો બે ટકાથી અઢી ટકાનો ઘટાડો નોંધાયો છે અને એમાં પણ ટ્રમ્પનું ટેરિફ વોર સાથે ભૂ રાજકીય તણાવ, જેના કારણે શેર બજારમાં આપણને ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. આ ઉતાર ચઢાવના માહોલમાં પણ એક એવો સેમિકન્ડક્ટર શેર છે જેણે રોકાણકારોને એક વર્ષમાં સત્તર હજાર કરોડ સત્તર હજાર ટકાથી પણ વધારેનું જોરદાર રિટર્ન આપ્યું છે. એટલે કે સેમિકન્ડક્ટર સેક્ટરની આ કંપની છે અને રોકાણકારોને જોરદાર રિટર્ન આપ્યું છે. પચીસ રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા સુધી આ શેર એક વર્ષમાં પહોંચી ગયો. આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. RRP સેમિકન્ડક્ટરનો શેર છેલ્લા કેટલાક ટ્રેડિંગ સેશનમાં સેશનમાં સતત અપર સર્કિટ લગાવી રહ્યો છે. ગઈકાલે પણ આ શેર બે ટકા સાથે અપર સર્કિટ પર ચાર હજાર પાંચસો ગઈકાલે પણ આ શેર આ બે ટકાની અપર સર્કિટ સાથે ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ પંચાવન રૂપિયા નેવું પૈસા ઉપર બંધ થયો. R R P semiconductor limited company મહારાષ્ટ્રમાં આઉટસોર્સ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગનું પ્લાન્ટના ઓપરેટ કરે છે. કંપનીની શરૂઆત ઓગણીસો એસીમાં થઈ હતી. કંપની ભારત સેમિકન્ડક્ટર મિશન હેઠળ એપલ માટે પાર્ટ્સ બનાવે છે. આ સાથે જ અમેરિકાની અન્ય કંપનીઓ સાથે પણ તે કામ કરે છે. કંપની હવે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ અને સેમિકન્ડક્ટરના બિઝનેસમાં પણ ઉતરી ગઈ છે. એટલે કે કંપની છે ઓગણીસો એસીમાં શરૂઆત થઈ હતી, મહારાષ્ટ્રમાં આઉટસોર્સ સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ પ્લાન્ટનું ઓપરેટ કરે છે. કંપની સેમી ભારત સેમિકન્ડક્ટર મિશન હેઠળ એપલ કંપની માટે પાર્ટ્સ બનાવે છે. એટલે કે આઈફોનમાં જે પાર્ટ્સ યુઝ થાય, એપલ કંપનીના બીજા ડિવાઇસમાં જે પાર્ટ્સ યુઝ થાય એ આ કંપની બનાવે છે. સાથે અમેરિકાની અન્ય કંપનીઓને સાથે પણ આ કંપની કામ કરી રહી છે. પછી વાત કરીએ કે આ કંપનીએ સાઠ હજારના એક કરોડથી પણ વધારે કરી દીધા છે. એટલે કે આરઆરપી સેમિકન્ડક્ટરના શેરે એક વર્ષમાં સત્તર હજાર સાતસો કરોડ ટકાનું અદ્ભુત રિટર્ન આપ્યું. નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શેરની કિંમત પચીસ રૂપિયા ઓગણસાઠ પૈસા હતી, જ્યારે અત્યારે ચાર હજાર પાંચસો પંચાવન રૂપિયા નેવું પૈસા ઉપર છે. રોકાણકારે જો કોઈ રોકાણકાર હોય અને નવ સપ્ટેમ્બરે સાઠ હજાર રૂપિયાનું રોકાણ કર્યું હોત તો આજે તેની પાસે એક કરોડ રૂપિયાથી પણ વધારે હોત. એવી જ રીતે એક લાખ રૂપિયાનું રોકાણ કરનારની કિંમત અત્યારે એક કરોડ સિત્યોતેર લાખ રૂપિયા થઈ ગઈ છે. એટલે કે એક વર્ષ પહેલા પચીસ રૂપિયા જે ભાવ ચાલતો હતો ત્યારે તમે એક લાખ રૂપિયા રોક્યા હોત તો અત્યારે તમારું એ રોકાણ એક કરોડ ને સિત્યોતેર લાખ રૂપિયા થઈ ગયું હોત. એક જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ શેરનો ભાવ એકસો પંચ્યાસી પૈસા એકસો શેરનો ભાવ એકસો પંચ્યાસી રૂપિયા પચાસ પૈસા હતો. આજથી આઠ મહિના પહેલા પણ જો કોઈ રોકાણકારે આ મલ્ટીબેગર શેરમાં એક લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તો આજે તેમનું રોકાણ ચોવીસ લાખ પંચાવન હજાર પાંચસો ને પચીસ રૂપિયા થઈ ગયું હોત. છેલ્લા એક મહિનામાં શેરે અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકાની તેજી જોવા મળી છે. પછી શેરમાં તેજી કેમ આવી એ જોઈએ તો આ શેરમાં તોફાની તેજીનું મુખ્ય કારણ છે હાલ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી પર વધારે ધ્યાન અપાઈ રહ્યું છે અને ઇન્ડસ્ટ્રીને અનેક પ્રકારની રાહતો મળી રહી છે. આરઆરપી સેમિકન્ડક્ટરનું માર્કેટ કેપ છ હજાર એકસો ત્રીસ કરોડ રૂપિયા છે. કંપનીએ છેલ્લા પાંચ વર્ષોમાં એકસો એસી ટકાના સીએજીઆર નફો વધાર્યો છે. જોકે કંપનીમાં પ્રમોટરની હિસ્સેદારી માત્ર એક પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. એટલે કે પ્રમોટરમાં હિસ્સેદારી કોઈ પણ આપણે લાગતી નથી કે બહુ વધારે હોય, એક પોઈન્ટ ઇઠ્યોતેર ટકા, એટલે કે આ તો નોર્મલ પબ્લિક જેટલી હિસ્સેદારી કંપનીની છે કંપનીના પ્રમોટર પાસે. તો મિત્રો આ વિડીયોમાં આપણે મલ્ટીબેગરના મલ્ટીબેગર શેર વિશે વાત કરી, આર આર સેમિકન્ડક્ટરના શેર વિશે, જે અત્યારે સેમિકન્ડક્ટરનું જે સેક્ટર ચાલી રહ્યું છે એના ઉપર સરકાર સારા એવા રાહતો પણ આપી રહી છે અને અત્યારે આ સેક્ટર ઉપર ભારેમાં કામ ચાલી રહ્યું છે. ટાટા પણ ગુજરાતમાં એક બહુ મોટો સેમિકન્ડક્ટર પ્લાન્ટ લગાવવા જઈ રહી છે. તો આના કારણથી સેમિકન્ડક્ટર કંપનીના શેરમાં આપણને જબરજસ્ત ઉછાળો જોવા મળ્યો અને પાછલા એક વર્ષમાં રોકાણકારોના એક લાખ ને એક કરોડ સિત્યોતેર લાખ બનાવી દીધા આ કંપનીએ. તો એવું જ રીતે જો આપણે સારી રિસર્ચ કરીને કોઈ સારી કંપનીમાં ફ્યુચર જોઈને રોકાણ કરીએ અને લાંબા ગાળા માટે બની રહીએ તો તમને પણ આવું રિટર્ન મળી શકે છે. પણ રોકાણ કરતા પહેલા તમારે પ્રોપર રિસર્ચ કરવી, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને ચર્ચા કરવી, પછી તમારે રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.